જીવનનું મહત્વ જીવન જીવવા માટે છે, જીવન વેડફી નાખવા માટે નથી. આવું ઉત્તમ મનુષ્ય જીવન એ જ પરમાત્મા પદને મેળવવાનું એક સાધન છે, તો પછી તેને વ્યર્થ કેમ ગુમાવવું? ધર્મને રસ્તે જીવન જીવવું તે જ ઉત્તમ છે. અને ધર્મના ચાર અંગ છે: સત્ય, દયા, તપ અને પવિત્રતા. આ ચાર નિયમ પાલન કરીને જ જીવવું જોઈએ. બાકી બીજા જીવતા હોય છતાં મરેલા સમાન છે. આપમેળે સભાનપણે મરે એ જ જ્ઞાની. બાકી તો ભોગ અને રોગથી તો ઘણા જ મરે છે, એ મર્યા ન કહેવાય, એમને તો એમની આસક્તિઓએ મારી નાખ્યા કહેવાય છે. સુખ સાચવવા માટે છે, ભોગવી નાખવા માટે નથી. જો સુખને ભોગવી નાખશું તો દુઃખનો નંબર આવશે જ, કારણ કે સુખ અને દુઃખ એ બે જ સિવાય ત્રીજી કોઈ વસ્તુ ભગવાને બનાવી જ નથી. માટે સુખને સાચવી રાખો. જેમ જ્ઞાન વાપરવાથી વધે છે, એવી રીતે સુખને પરમાર્થે વાપરવાથી વધે છે. માટે જે સુખી મનુષ્યને હવે પછી દુઃખ જોઈતું જ નથી, તેને નિષ્કામ ભાવથી પરમાર્થ કરવો. જે દુઃખી છે તેને જો સુખી થવું હોય તો દુઃખને છોડવા માટે આત્મજ્ઞાન સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. ભૂખ, દુઃખ, મૌન, ઉપવાસ અને એકાંતથી આત્મજ્ઞાનથી મનને જીતેલો અને આત્માને એક કરીને પરમાત્માને પામી શકાય છે. તેથી સહેજે જ આત્મજ્ઞાની બને છે. 24 કલાકમાં 21,600 શ્વાસ ચાલે છે. તે શ્વાસમાં આત્મા પ્રગટ કરી તેમાં એકરૂપ થવું. મનુષ્ય જીવન સાર્થક નહીં થવા દેનાર માટે દુશ્મન ત્રણ છે: કામ, ક્રોધ, લોભ. એ ક્રોધથી મૂઢતા ઉપજે છે. મૂઢતાથી સ્મૃતિ એટલે કે યાદશક્તિનો નાશ થાય છે. યાદશક્તિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે ને બુદ્ધિના નાશથી મનુષ્યનું કલ્યાણનો માર્ગને સંપૂર્ણ પતન પામે છે. પરંતુ જેને મનને વશ કર્યો છે તેવો મનુષ્ય વેર ઈર્ષા વિનાનો અને પોતે વશ કરેલી ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતાં છતાં પ્રસન્નતાને પામે છે. એ પ્રસન્નતાથી સર્વે દુઃખો મટે છે. આ ગીતા અધ્યાય 2 શ્લોક 63થી 65માં પુરાવો છે. તો હર વખત આમ પ્રસન્ન રહો, મુખને આમ હસતું રાખો તો બધાય રોગ મટશે. અને જે પ્રસન્ન નથી તે કામ ક્રોધમાં પડે છે અને એ જન્મ મરણના ચક્રમાં પડે છે. માટે પ્રસન્ન રહો.